પ્રદીપસિંહ ડોડિયા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ. આજરોજ કલેક્ટર કચેરી ખાતે ઘેરાવનો કાર્યક્રમ છે અને આવેદનપત્રનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, જે સીબીઆરટી પદ્ધતિ સરકાર લાવી છે તે રદ કરી અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને ફોરેસ્ટ ગાર્ડની જે ગત પરીક્ષા લેવાવી એમાં લાખો યુવાનો સાથે મોટા પાયે અન્યાય કરવામાં આવ્યો છે, તો સીબીઆરટી પદ્ધતિ રદ કરી અને એ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે. આ વિરોધ એ પ્રમાણમાં કરવામાં આવ્યો છે કે જે રીતના આ લોકો સીબીઆરટી પદ્ધતિ જે લાવ્યા છે, કોમ્પ્યુટર બેઝ પદ્ધતિ, એ પરીક્ષામાં વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપે છે એના માર્ક્સ જાહેર કરવામાં હોય છે તો એ કોઈ પ્રકારના જાહેર કરવામાં આવતા નથી અને ડાયરેક્ટ એ લોકોને ભરતી જે ભરતીમાં આવ્યા છે એ લોકોના જ રેન્ક બતાવવામાં આવે છે. તો ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પરીક્ષા દીધી છે તો એના માર્ક્સ જાહેર કરવામાં આવે. જો પરીક્ષા દીધી છે એને ખ્યાલ જ નથી કે મારા માર્ક્સ શું છે, તો એના નોર્મલાઇઝેશન જે પદ્ધતિ છે તો નોર્મલાઇઝેશનની પછીના અને પહેલાંના પણ માર્ક્સ જાહેર કરવામાં આવે અને વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી છે તેના માર્ક્સ એને કેટલા છે એ જાહેર કરવામાં આવે અને આ પદ્ધતિ જે સીબીઆરટી પદ્ધતિ છે એ પદ્ધતિ રદ કરવામાં આવે. વારંવાર ભારતીય જનતા પાર્ટી ટેવાયેલી છે, વર્ષોથી કૌભાંડ કરતી આવી છે. આ એક નવું કૌભાંડ કરવા માટેની નવી સિસ્ટમ લાવી છે અને એ સિસ્ટમમાં લાખો યુવાનો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. તમે પણ જોઈ શકો છો, આમાં પારદર્શિકતા કોઈ પ્રકારની છે નહીં, કારણ કે જે વિદ્યાર્થી પોતાની એક્ઝામ દે છે અને પોતાનો માર્ક્સ કેટલા છે એ મળવાપાત્ર નથી રહેતા. એનો જે ભરતીમાં જે લોકો એના મળતિયા જે આવે છે એના જ નામ જાહેર કરવામાં આવે છે. નોર્મલાઇઝેશન પદ્ધતિ જે છે, નોર્મલાઇઝેશન જે માર્ક આપવામાં આવે છે તો ખાસ કરીને બધા વિદ્યાર્થીઓનો માર્ક જાહેર કરવામાં આવે કે જે વિદ્યાર્થી એને પોતાની પરીક્ષા આપેલી છે તો એને પોતાના કેટલા માર્ક્સ આવ્યા છે તો એને ખ્યાલ હોવો જોઈએ ને. આ કાયદેસરનું એના મળતિયાઓને લાભ મેળવવા માટે થઈને કાયદેસરની એક પદ્ધતિ ગોઠવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આગામી દિવસોમાં અમારી જો માંગ સંતોષવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને કદાચને વિધાનસભાનો ઘેરાવ કરવાનો ફરજ પડશે તો વિધાનસભાની ઘેરાવ પણ કરશું.
ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા ઘણા વર્ષોથી એવું બીડું નક્કી કર્યું હોય કે ભાઈ યુવાનો અને ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય વારંવાર કરવો, વારંવાર કરવો અને ક્યાંક એને રોજગારી માટે પણ રોડ ઉપર ઉતરી અને આંદોલન કરવું પડે એવી ફરજ પાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. તાજેતરમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીબીઆરટી પદ્ધતિથી જે એક્ઝામો લેવામાં આવી એમાં ખાસ જે ફોરેસ્ટરની ભરતીનું રિઝલ્ટ આવ્યું છે, આ રિઝલ્ટમાં ઘણા બધી છબરડા થયા છે, ઘણા બધી વિદ્યાર્થીઓને અન્યાય થયો છે. એટલે અમારી ખાસ માંગ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને બીજી માંગ છે કે જે ફોરેસ્ટરના વિદ્યાર્થીઓનો અન્યાય થયો છે નોર્મલાઇઝેશન, એ વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ સાથે આજે એનએસયુઆઈ કલેક્ટરનો ઘેરાવ કર્યો. લાખો વિદ્યાર્થીઓ જે ગૌણ સેવા પસંદગી મંડળમાં પરીક્ષાઓ દેવાના છે એ બધાને અન્યાય થવાનો છે. જો આવનારા દિવસોમાં નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ આંદોલન કરશે. હવે આ દેશના અને રાજ્યના યુવાનો જાગૃત થયા છે. આ યુવાનો આનો જવાબ જડબાતોડ દેશે.